હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું નાન ખટાશ. બજારની પણ નાન ખટાશ તમે ભૂલી જશો જો આવી રીતે તમે બનાવશો તો. અપ્પમ પેનમાં આજે આપણે અપ્પમ પેનમાં નાન ખટાશ બનાવવાના છે, તે પણ એકદમ સરસ એવી નાન ખટાશ થશે બજાર જેવી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. નાન ખટાશ બનાવવાનું પહેલાં મેં એક પેન લીધું છે, તેમાં અડધી વાટકી ઘી લીધું છે, દેશી ઘી લીધું છે. તમે બટર પણ લઈ શકો છો. અને અડધી વાટકી મેં દળેલી ખાંડ લીધી છે. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સરની મદદથી સરસ એવું મિક્સ કરી લેવાનું છે, ટ્રફી જેવું બનાવી લેવાનું છે. અને આને વધારે રીતે આપણે ફેણવાથી તે બેટર છે સરસ રીતે એવું ટ્રફી બને છે. એનો કલર તમે જોઈ શકો છો, સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ગરણી લઈ લઈશું, તેમાં આપણે એક વાટકો જેટલો ઘઉંનો લોટ લેશું. આજે આપણે ઘઉંની નાનખટાશ બનાવવાના છીએ. હવે તેને આપણે સરખી રીતે ચારી લેશું. લોટ ચારવો જરૂરી છે, તેનાથી આપણે નાનખટાશ એ સરસ બને છે અને જારીદાર બને છે. અને તે જ રીતે મેં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, તેને પણ આપણે ચારી લેશું. સેમ તે જ માપથી મેં અડધાની અડધી વાટકી રવો લીધો છે, તેને પણ આપણે ચારી લેશું. ત્રણેય લોટને આપણે સરખી રીતે ચારી લેવાના છે. મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્રણ લોટ આપણે સરસ રીતે ચરાઈ ગયા છે. મેં બેકિંગ સોડા લીધા છે, આ રીતે પેકિંગમાં આવે તે અડધી ચમચી જેટલા બેકિંગ સોડા લીધા છે, અડધી ચમચી બેકિંગ પાવડર લીધો છે અને અડધી ચમચી એલચી પાવડર લીધો છે. હવે તેને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અને સોરી, થોડુંક નિમક ભૂલાઈ ગયું હતું, ચપટી એક થોડુંક નિમક એડ કરવાનું છે. આનાથી નાનખટાશ ખારી થાય પણ બેલેન્સ આપણું સરસ રીતે જળવાઈ રહેશે. નાનખટાશ તો ગળી જ બનશે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સરની મદદથી સરસ એવું મિક્સ કરવાનું છે. મિક્સરની આપણે હાથની મદદથી સરસ રીતે એવું મિક્સ કરવાનું છે. અને મેં તેમાં થોડુંક દૂધ લીધું છે. દૂધ છે એ થોડુંક ગરમ લેવાનું છે. હવે આપણે તેને હાથની મદદથી સરસ રીતે એવું આપણે મિક્સ કરી લેશું. આ વિડીયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે ફ્રેન્ડ. એક વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી મારો વિડીયો તમને જલ્દી પહોંચે. હાથથી સરસ રીતે એવો લોટ આપણે બાંધી લેવાનો છે. જો લોટ સરસ એવો થઈ ગયો છે, નહીં ઢીલો નહીં કઠણ, એવો લોટ સરસ થઈ ગયો છે.
હવે તેને આપણે હાથ તેલવાળા કરી લેશું અને એક લુવો લઈ લેશું, તેને ગોળ રીતે વારી લેશું રાઉન્ડમાં. તેવી રીતે મેં બીજો લીધો છે, તેને આપણે રાઉન્ડ વારી લેશું, સરસ એવું ગોળ કરી લેશું. તેવી રીતે મેં બીજો વારી લીધો છે. તેવી જ રીતે આપણે બધા બોલ્સ છે તે વાળી લેવાના છે અને બહુ વજન નથી દેવાનું, આને હળવા હાથેથી આપણે વારવાના છે. તે જ રીતે બધા બોલ્સ મેં વારી લીધા છે. હવે તેની ઉપર હું છે બ્રશની મદદથી આપણે દૂધ લગાવવાનું છે. બધી નાન ખટાશમાં દૂધ લગાવી લેવાનું છે. તેનાથી આપણે નાન ખટાશ એ એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. બધી નાન ખટાશમાં દૂધ લગાવાઈ ગયું છે. હવે તેની ઉપર આપણે કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. બધા ઉપર આપણે કાજુ બદામ કતરણ છે તે લગાવી દઈશું. બધા ઉપર છે આપણે કતરણ છે તે લાગી ગઈ છે. તેવી જ રીતે આપણે બધી રીતે કાજુ બદામ કતરણ છે લગાવી લીધી છે. હવે એક આપણે અપ્પમ પેન લેશું. અપ્પમ પેનમાં મેં પહેલેથી જ ઘી લગાવી લીધું છે બધાયમાં. હવે તેમાં આપણે એક એક છે એ નાનખટાઈ છે તેમાં સરખી રીતે આપણે મૂકી દઈશું. અને આ નાનખટાઈ છે આપણે અપ્પમ પેનમાં બનાવશું. બહુ જ સરસ એવી આપણા નાનખટાઈ આમાં બને છે. ઇડલી સ્ટેન્ડની પણ જરૂર પડતી નથી, આમાં નથી ઓવનની જરૂર પડતી, તો પણ એવી સરસ અપ્પમ પેનમાં બને છે. બધી સરસ રીતે મેં અપ્પમ પેનમાં ગોઠવી દીધી છે. હવે મેં ગેસ ચાલુ કરી દીધો છે. એમાં એક લોટી રાખી દીધી છે. લોટી સરસ એવી આપણી ગરમ થઈ ગઈ છે, કોઈ પણ લોટી ચાલે. હવે તેમાં આપણે અપ્પમ પેન મૂકી દઈશું. હવે અપ્પમ પેન આપણે તેમાં મૂકી દીધું છે. હવે તેની ઉપર આપણે ઢાંકણ છે તે ઢાંકી દઈશું. 20 મિનિટ સુધી તેને ચડવા દઈશું. ગેસ એ સ્લો રાખીશું. હવે આપણે નાનખટાઈ એ ચડી ગઈ છે, ઢાંકણ આપણે ખોલી લેશું. હવે આપણે ચેક કરી લેશું. જો નાનખટાઈ એ સરસ એવી થઈ ગઈ છે કૂક, પાછળથી અને આગળથી સરસ થઈ ગઈ છે. હવે નાનખટાઈ છે તે આપણે બધી ડીશમાં છે તે કાઢી લેશું એક એક કરીને. ચમચીની મદદથી આપણે કાઢવાની છે, કેમ કે આ એકદમ ગરમ હોય છે એટલે. બધી આપણે નાનખટાઈ છે તે કાઢી લીધી છે. આપણે નાનખટાઈ બની ગઈ છે. જો નાનખટાઈ આપણે બની ગઈ છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. જો હું તમને તોડીને બતાવું નાનખટાઈ કેવી સરસ એવી બની છે. And thank you for watching.